તો ખેડા જિલ્લાના કપડવંજમાં વહેલી સવારે પાંજરાપોળમાં આગ લાગી હતી. ત્યારે પાંજરાપોળમાં પશુઓનો ઘાસચારો બળીને ખાખ થયો છે. ત્યારે 8 લાખથી વધુ રૂપિયાનો ઘાસચારો આગની ઝપેટમાં આવી ગયો છે. જોકે આગ લાગવાનું કારણ હજી પણ અકબંધ રહ્યું છે. ત્યારે ફાયરની ટીમે આગ ઉપર કાબુ મેળવી લીધો છે. જોકે સદનસીબે આગમાં કોઈ જાનહાનિ થઈ નથી. તો મહત્વના સમાચાર ખેડા જિલ્લાથી. ખેડાના કપડવંજમાં વહેલી સવારે પાંજરાપોળમાં આગ લાગી હતી. ત્યારે પાંજરાપોળમાં પશુઓનો ઘાસચારો બળીને ખાખ થયો છે. ત્યારે 8 લાખ રૂપિયાથી વધુનો ઘાસચારો આગની ઝપેટમાં આવી ગયો છે. જોકે આગ લાગવાનું કારણ હજી પણ રહ્યું છે અકબંધ. ત્યારે ફાયરની ટીમે આગ પર કાબુ મેળવ્યો હતો. ત્યારે સદનસીબે આગમાં કોઈ જાનહાનિ થઈ નથી.
આગ આકસ્મિક અને કુદરતી જ લાગી છે. અમારે જે ગોડાઉન છે એમાં કોઈ પણ જાતનું લાઇટ કનેક્શન પણ નથી અને આગ લાગવાનું કારણ આકસ્મિક જ છે.
કેટલાનું નુકસાન થયું હશે?
લગભગ 8 લાખ રૂપિયાનું નુકસાન થયું છે.
કોઈ ગાય કે ભેંસને કોઈ નુકસાન?
ના, કોઈ નુકસાન પશુઓને કે કોઈને થયું નથી, માત્ર ઘાસના ગોડાઉનમાં જ આગ લાગી.
આજે ગોપાલપુરા પાંજરાપોળમાં આગ લાગતા કપડવંજ અને નડિયાદની ફાયર બ્રિગેડની ટીમે આગને કાબૂમાં લઈ લીધી છે. ઘટના સ્થળ પર જઈને.
શામાં આગ લાગી હશે?
ઘાસના પુરાના ગોડાઉનમાં આગ લાગેલી છે.
આશરે કેટલાનું નુકસાન હશે?
આશરે 10,000 પૂરા જેટલું હશે.
8 લાખ.
7થી 8 લાખ.